થરાદની ટોડાની પાળે આવેલ સોની દિનેશભાઈ, જેઓનું ઘર અને દુકાન એક જ સ્થળે આવેલ છે અને પોતે ગ્રાહકોના દાગીના બનાવવાની કામગીરી કરે છે. જેમાં ગત રાત્રે તેઓ પોતાના પરિવાર સાથે વતન માતાજીની પ્રતિષ્ઠા હોવાથી પોતે સાંજે 7 વાગ્યે પોતાના પરિવાર સાથે ગયા હતા. તેઓ વતનમાં પ્રતિષ્ઠા બાદ મોડી રાત્રે 4 વાગે ઘરે પરત આવ્યા હતા. ત્યારે તેઓ બહારનો દરવાજો ખોલીને અંદર ગયા ત્યારે માલ સામાન વેરવિખેર પડ્યો હતો, તેમજ તિજોરીના લોક ખુલ્લા પડ્યા હતા અને તિજોરી તૂટેલી હાલતમાં જોવા મળી હતી અને તેમની તિજોરીમાં પડેલા ગ્રાહકોના દાગીના તેમજ તેમની પત્નીના દાગીના અને રોકડ રકમ તેમાં જોવા મળ્યા ન હતા, જેથી તેઓએ આજુબાજુના માણસોને તેમજ પોલીસને જાણ કરી હતી. જ્યારે ઘર માલિક દિનેશભાઈના જણાવ્યા અનુસાર 25 લાખથી વધુના દાગીના અને 1 લાખ રૂપિયાથી વધારે રોકડ રકમની ચોરી થઈ છે. થરાદ પોલીસ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી.
અહીંયા ટોડાની પાળે નરસિંહનગર શાળા, ત્યાં મારું મકાન દુકાન ત્યાં આવેલું છે. ત્યાં હું મકાન દુકાન સાથે ત્યાં કામ કરું છું. અને ગઈકાલે રાતે 6 વાગ્યા આસપાસ હું ભલાસરા, અમે પૂરી ફેમિલી સાથે ત્યાં ગયા હતા. માતાજીની મંદિરની પ્રતિષ્ઠા હતી એ માટે ત્યાં ભલાસરા ગયેલા હતા. અને રાત્રે 6, 6:30 વાગ્યા આસપાસ ત્યાં ભલાસરા ગયા અને સવારમાં 3:30 વાગે થરાદ આવ્યા. અને છોકરાને ઘરના બધા પહેલાં ઘરની અંદર બહારનો લોક ખોલીને અંદર આવ્યા તો અંદર જોયો તો તિજોરી અને તાળા તૂટેલા હતા અને માલ અંદર હતા નહીં. એને એકદમ રાડો પાડવા માંડ્યા. હું ગાડી સાઈડમાં કરતો હતો, પછી ત્યાં આવ્યો, જોયો તો કે માલ કોઈ છે નહીં આની અંદર અને આ રીતે ચોરી થયેલી છે. હવે આ રીતે બધું જે થાય તો આનું આપણે શું કરીએ? આ રીતે થશે તો ઘરમાં રહેવું કે બહાર જવું આવવું કઈ રીતે કરવું એ સવાલ ઉઠ્યો છે. કોઈ રીતે અંદાજે 25 લાખ આસપાસની ચોરી થયેલ છે.
અંદાજિત કેટલાની ચોરી થઈ હશે?
માલ, ઘરના દાગીના, બીબલીના દાગીના, મારા ઘરથીના દાગીના અને કોઈ ગ્રાહકનો માલ પણ તિજોરીમાં મૂકેલો હતો એ પણ થોડો માલ ગયેલ છે. ઘરની અંદરથી ચોરી થયેલી છે.
રોકડ રકમ કેટલી હતી?
રોકડ રકમ 1,30,000.